ભરૂચના ઝાડેશ્વર રોડ પરની એક જ્વેલર્સની દુકાનમાં ગ્રાહક બનીને આવેલી મહિલાઓ રૂપિયા એક લાખનું મંગલસૂત્રની ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે.
બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના જ્યોતિનગર રોડ પર આવેલી વાસુદેવ સોસાયટી ખાતે રહેતા વિનોદભાઈ ગૌરીશંકર સોનીની જ્વેલર્સની દુકાનમાં જ્યોતિનગર પાસે આવેલ શ્રીનિકેતન પ્લાઝા કોમ્પ્લેક્સમાં સુંદરમ જ્વેલર્સ નામની દુકાન આવેલી છે. ગત મંગળવારે સાંજના છ વાગ્યાના અરસામાં તેમના પિતા ગૌરીશંકર દુકાને એકલા હતા. તે વેળા એક પુરુષ તેમજ બે મહિલાઓ મંગળસૂત્ર ખરીદી કરવા માટે તેમની દુકાને આવ્યા હતા. તેમણે મંગળસૂત્રની ટ્રે બતાવી તેમાંથી પસંદ કરવાનું કહેતા તેઓએ મંગળસૂત્ર જોઈ રહ્યા હતા. તે વેળા અન્ય મંગળસૂત્ર બતાવવા માટે ગૌરીશંકર સોની પાછળ ફરતા તે પૈકીની એક મહિલાએ ટ્રેમાંથી એક મંગળસૂત્ર કાઢી લઈ હાથમાં સંતાડી રાખ્યું હતું. બાદમાં તે મંગળસૂત્ર તેમની સાથેની મહિલાને આપતા તેણે તેની પાસેના પર્સમાં મંગળસૂત્ર મૂકી દીધું હતું. જ્વેલર્સને શંકા ન જાય તે માટે તેમણે અન્ય એક મંગળસૂત્ર પસંદ કર્યું હતું અને બીજા દિવસે તેઓ રૂપિયા લઈને આવશે તેમ કહી ત્યાંથી રફુચક્કર થઈ ગયા હતા. દરમિયાન તેમણે મંગળસૂત્રની ચોરીની જાણ થતાં વિનોદ સોનીએ ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે સીસીટીવી ફૂટેજ સાથે ફરિયાદ નોંધાવી હતી.